હવે ભક્તોને પણ દર્શન અર્ચના કરવામાં આવી રહી છે. ભક્તોને બહારથી દર્શન અને પૂજા કરાવવામાં આવી રહી છે. સુરક્ષા વ્યવસ્થાને જોતા મોટી સંખ્યામાં પોલીસ જવાનો ત્યાં હાજર છે. આ કાશી વિશ્વનાથ મંદિર પ્રશાસને વ્યાસજીના ભોંયરામાં પૂજા આરતી સંબંધિત સમયપત્રક જાહેર કર્યું છે. વ્યાસ ભોંયરામાં દિવસમાં 5 વખત પૂજા આરતી થશે. પ્રથમ મંગળા આરતી સવારે 3:30 કલાકે થશે, જ્યારે છેલ્લી શયન આરતી રાત્રે 10 વાગે થશે. વારાણસી જિલ્લા ન્યાયાધીશ ડોક્ટર અજય કૃષ્ણન વિશ્વેશે વ્યાસ પરિવારના સભ્ય શૈલેન્દ્રકુમાર પાઠકની અરજી પર ચુકાદો આપતા તેમણે વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો હતો. કોર્ટે જિલ્લા વહીવટીતંત્રને 7 દિવસમાં વ્યાસ ભોંયરામાં નિયમિત પૂજાની વ્યવસ્થા કરવા આદેશ આપ્યો હતો. ઉપરાંત વ્યાસ પરિવાર અને કાશી વિશ્વનાથ મંદિર ટ્રસ્ટ સાથે મળીને એક પૂજારીની પસંદગી કરે, જે ત્યાં નિયમિત પૂજા કરશે. 25 સપ્ટેમ્બર 2023ના રોજ જ્યારે સોમનાથ વ્યાસના પૌત્ર શૈલેન્દ્ર પાઠકે વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવાના અધિકાર અંગે અરજી કરી હતી, ત્યારે તેમણે કોર્ટમાં બે માંગણીઓ કરી હતી. તેમની પ્રથમ માંગણી હતી કે તેમને વ્યાસ ભોંયરામાં અધિકાર મળવો જોઈએ, જ્યારે બીજી માંગ પૂજાને લગતી હતી. પ્રથમ માંગ પર જિલ્લા ન્યાયાધીશ ડોક્ટર અજય કૃષ્ણ વિશ્વેશે 17 જાન્યુઆરીએ ચુકાદો આપ્યો હતો અને વારાણસીના ડીએમને વ્યાસ બેઝમેન્ટના રિસીવર તરીકે નિયુક્ત કર્યા હતા. ઉપરાંત અંજુમન વ્યવસ્થા મસ્જિદ સમિતિને ભોંયરાની ચાવી ડીએમને સોંપવા માટે પણ કહેવામાં આવ્યું હતું.